કઈ જગ્યા આપણે તમારે?
હું પાવડાસણનો છું. હા, ધીમે ધીમે. નહીં નહીં, એને ખબર પડે છે બધી. શું આપણા કરતા વધારે સમજે.
સમજે વધારે.
વાહ ભાઈ વાહ.
જય શ્રી રામ, જય ગૌ માતા. મિત્રો, અમારી ચેનલ ગૌ સેવા પાલનપુરનો વિડીયો જોઈ અને અહીં આગળથી રાતે એક ઊંટ ગંભીર કન્ડિશનની અંદર છે, તો અમે અમારી પાલનપુર હેલ્પલાઇનની ટીમ સાથે પહોંચી ગયા છીએ અને ઊંટની કન્ડિશન તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
ડોફા એટલું બધું કરવા જઈએ તો પેટ્રોલ નાખતો શું વેળા થાય?
હમ બોધવા દો એમને પેલા.
હમણાં બે પાડો દવા પેટ્રોલ.
હા, ભાઈનો આ ફોટો આવ્યો હતો.
હા, આવ્યો ફોટા ફોટા
કાલે કાલે મને મૂક્યો આ ભાઈ ફોટો પેલા.
મેલે ને દવા આજે બરોબર.
કાઢી નાખશે બધું ઓપરેશન
કઈ જગ્યા આપણે તમારે?
હું પાવડાસણનો છું. અમે લોકો નિરાધાર ગૌ માતા માટે અભિયાન ચલાવીએ છીએ. આવા કોઈ પણ અને જોધપુર જશે.
લઈ જવાનું
દબાઈ દો, દબાઈ દો. હા, ભેગો લઈ લેજો. હજી છે બ્રેકેટમાં. અંદર અંદર નાખશે પાછું.
અરે કમ્પ્લીટ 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 કમ્પ્લીટ. જવા દો, ગાડી આવવા દો.
કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજે થરાદના ઘોડાસર ગામે એક ઊંટને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે. થોડા સમય પહેલા ગૌસેવા પાલનપુરના ચેનલ ઉપર અમારો એક ઊંટનો વિડીયો રેસ્ક્યુ કરી અને મોકલેલો હતો. એના દ્વારા અમારા ઘોડાસરના ઉત્તમસિંહ દ્વારા અમને ઘોડાસર ગામના એક ઊંટની બાતમી મળેલ અને ત્યાં ઘટના ઘટના સ્થળ ઉપર જ અમે પહોંચ્યા છીએ. આપ જોઈ શકો છો ઊંટની શું પરિસ્થિતિ છે અને અત્યારે ઊંટ કઈ કન્ડિશનમાં છે. મિત્રો, મારું કહેવું એટલું જ છે કે જ્યાં સુધી માલિકો પોતાના ઘરે આ પશુ ઉપયોગમાં આવે છે ત્યાં સુધી એને સાચવે છે, એના પછી એ પશુને ઘરથી તરસોડી દે છે. તો આવું ખરેખર આપણે ન કરવું જોઈએ. આપણી માનવતાના નાતે પશુ પક્ષી પ્રાણીઓ સાથે આ પ્રકૃતિ એના લીધે જ આપણે જીવીએ છીએ અને એને જ આપણે અત્યારે આ તરસોડીએ છીએ, તો ખરેખર આપણા ઉપર ખૂબ જ બહુ ભયંકર સંકટ આવે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. માટે આપ સૌને વિનંતી છે, આપનાથી કોઈ પણ પશુ ના સચવાય તો આપ અમારી ટીમનો સંપર્ક કરો, અમારો સંપર્ક કરો, જેથી કરીને આવા નિરાધાર અબોલ પશુઓને અમે રેસ્ક્યુ કરી અને સમય અનુસાર એને કોઈક સારવારવાળી હોસ્પિટલમાં મોકલીએ, જેથી કરીને આનો અબોલાનો જીવ બચી શકે અને આ અબોલાના જીવના લીધે કોઈ પણ વ્યક્તિને તકલીફ ન પડે, કોઈ પણને બદદુઆ ના લાગે. એ માટે અમે આ ગૌ સેવાનું અને સાથે સાથે નિરાધાર અબોલ જીવોની સેવાનું કાર્ય કરી રહ્યા છે. જેમાં આ તમામે તમામ મિત્રોએ આજે આ ઊંટ રેસ્ક્યુ કરી અને ગાડીમાં ભરાવા માટે સાથ સહકાર આપ્યો છે. તમામનો દિલથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને વિનંતી કરું છું, કોઈ પણ વ્યક્તિ આવી રીતે હાલત કરે તો આપ અમારી ટીમનો તાત્કાલિક સંપર્ક કરો, જેથી કરીને એ વ્યક્તિને તાત્કાલિક અમે લોકો કાયદેસરના કાર્યવાહી કરી અને એને સજા કરાવીએ, જેથી કરીને બીજી વાર કોઈ પણ આવા અબોલા જીવ ઉપર આવી રીતે અત્યાચાર ના કરે અને કોઈ પણ ક્રૂરતા ના પહોંચાડે. માટે આપ સૌએ સાથ સહકાર આપો અને આવા અબોલ જીવોને બચાવો એવી આપ સૌને વિનંતી છે. જય ગૌ માતા, જય સિયારામ.
જોધપુર
Jodhpur dog home foundation
એની સ્પેશિયલ ત્યાં જ સારવાર થશે.
એક જ જગ્યાએ આ કમજાક નહીં.
અહીંયા દાંતીવાડામાં અમે લોકોએ પૂછ્યું પણ ત્યાં છે ને ઊંટને દવા કરશે અને પછી છોડી દેશે.
હવે છોડ દે, પછી લઈ જાઓ ધીમે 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 ધીમે.
હો ને કે સરડાઈ જાય.
સાડા શું સાડા જિંદગી સડાઈ ગઈ. બસ એ
હરીશ મારો
આ વિડીયો તમે આ બાજુ જોજો, વિડીયોમાં ના આવો.
જાય રે. હમ
તમારે
હા જાય ને, જોજો ધીમે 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 ધીમે.
શું વાત હે, વાહ.
એનો અંદર
પેલી પેલી
આને પગ થોડો આ બાજુ આવો તો ભાઈ ભાઈ.
હવે હવે આદા આદા થોડા આ બાજુ ઉભા રહો, આ બાજુ અમને ધક્કો રાખો, લતો રે અંદર.
હા ધીમે ધીમે. નહીં નહીં, એને ખબર પડે છે બધી. શું આપણા કરતા વધારે સમજે
આમ જેવા તારી. વાહ ભાઈ વાહ, શું વાત હે યાર.
જોરદાર.
બધા બેવડાવી દો મારે.
હા, હવે એને બે બેવરો બેવરો બધો.
હવે બેવરાવો પણ અને બેવરાવો. હે
હવે તમે બેવરાવવો પડશે,
હા, બેવરો ને બધો પડે.
બેવરાવો નથી.
હા, બેવરો જ પડશે.
બેવરાવો તો પડશે જ.
બેવડો.
હા તો બેવરાવો.
ઊભો તો ના રહે ને.
હમ બેવરો જો
હા બેવરાવો. બે બે જાય આ તો
કેટલું સમજે છે વિચાર તો કરો તમે.
બે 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 થોડા થોડો થોડો આગળ લો એટલે બે જાય.
થોડા આગળ લો એટલે બે એમ
બે, હા બે
બેરો,
મારો મારો બે જાય. થોડો આગળ લો બાબા,
ભાગી ભગી જો
કોઈ કોઈ વાંધો નહીં, એ તો બે જશે.
પાછળ અડે નહીં તો બે જાય.
વાહ ભાઈ વાહ.
હા, પકડી રાખો, ઊભો ના થાય હવે.
તમે પકડ્યો ને બધો
માણસ કરતા હાથ ઘણું આ વધારે.
પાછળથી બાંધવાની જરૂર નહીં, એનો સપોર્ટ આવી ગયો એટલે ઊભો ના થાય.
વાહ, બધો પડશે, બધો પડશે.
ઊભો થઈ ઊભો થઈ ગયા તો યાર
ના થાય, ત્યારે ના થાય, ગાબડ આવી ગઈ ને.
ના ઉભો નહીં, જો પેલી ના હોય ને તો રખાય જ નહીં કોઈ પશુ.
તો રખાય જ નહીં.
કાંઈ મારા ફોન થાય, કાંઈ વાત થાય, હું તમારે આવ્યો હતો, ઊંટ કરો બધું. પણ ઓટલે ઓટલે પકડ્યા મેં, ભાગ્યા ઓટલે
ઘણો વધારે ટાઈટ ન બધો બહાર, થોડો ઢીલો રાખો.
તમે જોધપુર બાજુ છો ને તો એકવાર આવજો. સમજો જગ્યા જ્યાં જોઈએ જાગ નહીં, એક નંબર ઊંટો માટે વ્યવસ્થા કરેલી ને, જે ત્રણ પગવાળા, બે પગવાળા,
હા, હું તો
કોઈ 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 વાંધો નહીં.
બે પગવાળા એમને બેઠા રહે, એ બેઠા બેઠા જ ખાય.
હમણાં અમે મૂક્યા પથાળો હોય ને હોડલ ત્યાં મૂક્યા
હા, રાખી જગ્યા રાખી.
સોડાલ
હતા.
આને જોધપુર લઈ
હા
અહીંયા બે
જાઓ.
જૈનોનું હે.
ભાગ્યા હતા અહીંયાથી ઊંટ, નાના બચ્ચા હતા.
હમ
ક્યાં ગયેલો ફંડો?
રેસ્ક્યુ કરી.
શું શું નામ શું બોલતું?
જય ગૌ સેવા પાલનપુર.
મારે શું તમારે શું?
હા છે ને તમારા મારો તો નંબર છે. અરે આ જુઓ, ઉત્તમસિંહ ઘોડાસર, કનૈયા ગૌશાળા.
ઓલા ઓલા
હા છો ગ્રુપમાં છો ને તમે?
એક વાર રાખજો.
આ બે પંખા લો. ના ના, તો આ તો લેગલો ખાલી રાતના અહીંયા મળશે નહીં એટલે.
અરે વાહ,
કેમ છો? હા ભાઈ તો આવેલો છે, પેલા નંદીને માર્યો તો અમે એને ઉપર એફઆઈઆર કરાવી તો મળ્યા
એના કોમ ઘણો હોય યાર, માણસ એક હે કોમ.
હવે અમે મંગલોરથી શેણલ માના દર્શન કરીને હવે જોધપુર તરફ માને પ્રાર્થના કરી છે. હવે અમે નીકળી ગયા છે મોંગલથી મા શેણલના દર્શન કરીને હવે જોધપુર બાજુ. બોલો ચેનલ માં કી
જય.
ના ફાંસી રોડ
रात के बज चुके एक और हम पहुंच चुके हैं बालोतरा। और यहाँ पर एक हमारे दूर एक
और बालोतरा में हमारे मिल गए सब्सक्राइबर नरेश भाई देवासी।
વીડિયો લેવારા લાવો અહીંયા.
के बज चुके हैं डेढ़, हम रुके अब चाय पीने। हमारे वसंत भाई आराम में है अभी तक
हाँ।
और होटल पे रुके चाय पीने के लिए। हमारे सैदा भाई देख सकते हैं, ये होटल पे है, चाय पियेंगे अब। यहाँ से जोधपुर अब सौ किलोमीटर।
निकलेंगे और जोधपुर जाके थोड़ा बहुत रेस्ट करेंगे।
हाँ हाँ हाँ।
एम्बुलेंस पड़ी थी बहुत।
સવારના વાગી ગયા છે ચાર. અમે ડોગ હોમ ફાઉન્ડેશન જોધપુર પહોંચી ગયા છીએ. હવે આપણે ઊંટને ઉતારવાની વ્યવસ્થા કરી રહ્યા છીએ.
કેવો?
અરે નાસ વાળવાનો છે તમારે. અરે આ પકડી લો ને.